Hello guys,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, welcome back to our channel.
તો ગાઈસ, એક good news છે અને બહુ મસ્તીની છે.
એક ગુડ ન્યૂઝ છે,
અમે બહુ ખુશ છીએ, તો એના માટે જ અમે જઈએ છીએ બહાર. તો
અમે જાય ગોંડલ ખરીદી કરવા માટે.
દિવ્યેશભાઈની સગાઈનું નક્કી થઈ ગયું છે, એની એક એન્ગેજમેન્ટ છે, તો
હા, એટલે એના માટે અમે થોડી ખરીદી કરવા ગોંડલ જાય.
બહુ ખુશ છીએ અમે. હવે ત્યાં જઈને જ અમે વ્લોગ ઉતારશી. ફિલહાલ તો અમે સ્ટેશન આવી ગયા છીએ, વેરાવળ જંકશન, અને ટ્રેન અમારી ઊભી છે.
હવે અમે ટ્રેનમાં બેસી ગયા.
તો પપ્પાને બધા ગોંડલ જ અમે ભેગા થાય, તો ત્યાં જઈને જ બતાવીશું.
ચલો મિલતે ગોંડલ. ઓ ગાઈસ, તો અમે ગોંડલ પહોંચી ગયા સ્ટેશન.
અને અમે વૈશાલીના ઘરે જઈએ અને કીધા વગરના જોઈએ અને રિએક્શન એના કેવા હોઈએ.
પહેલેથી ખબર હોય તો પપ્પાએ કહી દીધું હોય તો.
જોઈએ, હાલો તો જોઈએ એવું થાય.
બહુ ટાઈટ હોય આને.
બહુ ઠંડી લાગે ગઈ. આની ઠંડી નથી લાગતી ને એની હોય તો મેં સ્વેટર નતું લીધું. મેં કીધું હા, એટલે મીન્સ કે હાચવશે કોણ, એટલે પછી મેં ન લીધું, તો મને ઠંડી લાગી થોડી.
મારી હોય દે વાહ મોદીજી વાહ. સાચવવું તો પડે ને હવે, ઠંડીમાં તમને ઠંડી લાગતી હોય તો સ્વેટર પહેરવું પડે, પછી સાચવવું પડે, બરાબર. તારા આટું ખુલ્લું રાખ્યું હોય કઈ? હે,
પાટું મારે ખોલવું પડશે મારે.
પાટું મારે એટલે ખુલી જ જાય.
હા તો હું આમ કરું, આમ આમ કરું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ આઈ પણ ઉભા રહ્યા. ઊભી રહી આખી ભીની એવું.
ભલે ને ભીની રહેવા ક્યાં ભીની હો.
આમ જો એ વ્લોગમાં હું મૂકતા
મૂકવાની ઠંડા ઠંડા હિયો એટલે
અંદર આવતા રહ્યા.
હા,
હાથની અડાડી. કેમ ભાઈ, સારું ને?
હજી ઉઠો જ લાગે.
હા, ઉઠાડ્યો. તારો ફોન આવ્યો ને ત્યારે ફટાફટ ઉઠાડ્યો. મેં કીધું ઉઠ, મહેમાન આવે.
તો અમે આવી ગયા છીએ જ્વેલર્સની દુકાને, શોપે, અને અમારા ભાઈ જો હા, અમારા વરરાજો.
અમે રખડીએ રસ્તામાં. હમણાં તબિયત બહુ ખરાબ હે. વાહ મોદીજી વાહ, ડાયટિંગ કરો તો તબિયત ખરાબ હોય. શરદી હો ગયા.
તમારા બેન નો સીન લઈ જઈશ. તો જો અમે આયલા આવી ગયા બધા હાયર વાયર. મમ્મી પાછળ. અત્યારે તમે રખડી હા રોડ ઉપર.
અમે આવી ગયા છીએ સુરત જમવા.
ગાઈસ, અમારે તો અમને મૂકીને બધે જમવા માંડ્યા.
બધી ખરીદી બધી ખરીદી નથી થઈ ઘરે.
હાલો જોઈ બધે કેવું ખાય.
જો આ બધા અમને મૂકીને જમવા માંડે.
ગાઈસ, આ બધા અમને મૂકીને જમે. આમ જો બધા, આમ જોઈ શકો છો તમે.
એ દિવસે જમી લીધું, જો
આ દિવ્યેશે તો જમી લીધું, જોયું?
અમને મૂકીને કાંઈ વાંધો નહીં, દેખ લેંગે હમ.
આમ જો બધે.
હાલે લે.
બસ હવે થઈ ગયું ને, હવે અમે બેસી જમવા. કેવો લાગ્યો તમને ટેસ્ટ બધાયની?
સરસ.
તો હારું હાલો, આમ જો જમો જમો હો. તળી પાર થઈ ગયો.
हमारी खाना हमारा ખાના આ ગયા.
મેરા ભી એસા ही હાલ હે, દેખો.
હવે આપણે બી ભાઈ બેન બાકાતી.
આપણે તળી પાર જ છે દિવ્યા.
આ બે ભાઈ બેન જ હવે છે.
તમારા પત્તા કાઢો.
એક દૂસરે કા સહારા હે.
તમારા પત્તા કાઢો.
કઈ વાંધો નહીં.
ગાઈઝ, અમે આવી ગયા મારુતિ નંદન સિરીઝમાં સાડીઓ લેવા માટે. બધાએ સાડીઓની શોપિંગ પણ ચાલુ કરી દીધી.
ખોટો ટાઈમ બગડે ને, નો લેવું એવી વસ્તુ કરીને ભારેમાં જ બતાવો પ્રસંગની સાડી.
કોના માટે લેવાની છે?
ગાઈસ,
સગાઈમાં.
સગાઈમાં તો એને ગ્રીન વર્ક.
એટલે તમને પેલા કહી દઈ કે શું ઓકેશન છે.
તમારું સિલેક્શન ચાલી રહ્યું છે. જો.
એકદમ સરસ.
ગમે ઓમ છે આવી રીતે જ, પણ ટૂંકમાં ગોટાપત્તીની આખી.
આ ભાઈ અમને બતાવે છે.
નો ગમે તો કાંઈ વાંધો નહીં, તમે જો ખાલી પહેરીને જો તમે આ પીસ પહેરજો કે આ પહેરજો, ગમે એ.
ગાઈસ, અહીંયા ચોલીનું કલેક્શન પણ છે.
હવે આપણે બતાવ્યું તો હવે.
મસ્ત શોરૂમ હે.
અમારા નવા કપલ વાતો કરે વયું ગયું. હા જો.
ગાઈસ.
તું ઈ જ કરતી હો.
ડ્રેસ વાળું મોટું કામ, અંદર ઊંડો શોરૂમ કર્યો એનું નામ.
ગાઈઝ, આ લોકો પાસે સાડીનું કલેક્શન બહુ સારું છે. અમારી ખરીદી પણ થઈ ગઈ છે. ચોલીનું કલેક્શન પણ સારું છે અને આમાં નવું કપલ બેઠું છે. બહુ વાતો કરી. ચલો, અભી હમારા બિલ બન રહા હૈ.
આ ભાઈ બિલ બનાવે છે. હવે જોઈએ આપણે કેવું બિલ બનાવે છે ભાઈ.
ડિસ્કાઉન્ટ તો આપશે ને?
ડિસ્કાઉન્ટ તો તમારે આપવું
સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવું પડે અમને તમારે.
અહીંયા અમે ભાવ જ હોલસેલના ભાવથી વેપાર કરીએ છીએ. બજાર કરતા આવું ઓછા ભાવ હોય અમારે.
હા, સરસ.
તમે એકવાર લઈ જાઓ, બીજી વાર આવશે.
હાલો બિલ.
તમે બધા આવી ગયા હવે સોડા પીવા માટે. તમારે તો કઈ નહીં હાલે ને ડાયટિંગ? હા, તમારે શું હાલ છે?
લીંબુ સોડા કે લીંબુ સોડા?
સાડીની શોપિંગ થઈ ગઈ, હવે અમે ડ્રેસની શોપિંગ કરવા આવ્યા. કેમ એવા રિએક્શન આપો છો? ચલો ગાઈસ, અમારી ડ્રેસની શોપિંગ ચાલુ.
આ આ રહ્યું ને આમાં ને અનારકલી ટાઈપમાં.
મોટા થયા આવડે. હું તો સાસરે નતી ગઈ તો આવતી મમ્મી જ સિલેક્શન કપડામાં ખબર જ ન પડે અમને બે ભાઈ બેન.
તમે આવી ગયા ત્રીજી દુકાનમાં. હવે અહીંયા થાય છે દિવ્યેશભાઈના કપડાની શોપિંગ. આજે તો નકરી શોપિંગનો જ વારો છે. સિલેક્શન થઈ ગયું છે, પેન્ટનું સિલેક્શન થઈ ગયું છે, શર્ટનું સિલેક્શન હવે કરે છે.
હા, આ શર્ટ પેન્ટ કહું પહેરીને ટ્રાય કરતો.
આ શર્ટ સારો છે, મસ્ત છે, કરો ટ્રાય કરો.
સારો હે.
આઈફોન ના લબાચા મૂક્યા છે આમ જો આવું હોય કે
હા તો ફોનના લબાચા તમારે સાચવવા પડે, તમને શું કામ રાખ્યા?
અમે કે તમારા આસિસ્ટન્ટ નથી.
યસ,
ગાઈસ, સો
બે શર્ટ લેવા જો, એક પેન્ટ નીચે બે શર્ટ હાલે.
એ એવું ન હોય, જે હારો લાગે એ લઈ લેવાનો.
સરસ લાગે.